મોરબી આયુષ હોસ્પિટલની જટિલ સર્જરીમાં સફળતા. Story report by Solanki Himanshu, Morbi.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર યોગેશ દાન ગઢવી. હું આયુષ હોસ્પિટલની મોરબી શાખામાં ટ્રોમા સર્જન, રિપ્લેસમેન્ટ સર્જન અને ઇલિઝારો સર્જન તરીકે ફરજ બજાવું છું. આજે આપણે એક વાત કરશું એક દર્દી કે જેને રોડ અકસ્માતના કારણે જમણા હાથના કોણીનું ફ્રેક્ચર થયું અને જમણા પગના થાપાના ગોળાનું ફ્રેક્ચર થયું. જમણા હાથના કોણીના ફ્રેક્ચરની વાત કરીએ તો એને ટેરિબલ ટ્રાયડ ફ્રેક્ચર કહેવાય, કે જેમાં કોણીનો સાંધો ખડી જાય, સાથે સાથે આજુબાજુના તાણિયા બી ફાટી જાય અને ફ્રેક્ચર બે હાડકાં હોય એનું ફ્રેક્ચર પણ સાથે થાય. આવા કેસીસમાં રિઝલ્ટ મળવું ખૂબ જ મુશ્કેલ હોય છે. આ દર્દીને તાણિયા રિપેર કરી અને સાથે સાથે હાડકાં જે ભાંગી ગયા હતા એના માટે સ્ક્રૂ નાખી ફિક્સ કરવામાં આવે અને સાંધો બેસાડવામાં આવે. આ રીતનું ફ્રેક્ચર એ દર્દીને કરવામાં આવ્યું અને 2 મહિના પછી ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું, જેમાં ઓલમોસ્ટ નોર્મલ મુવમેન્ટ આવવા લાગી. બીજી વાત કરીએ જમણા પગના થાપાના ગોળાના ફ્રેક્ચર વિશે, તો એ થાપાના ગોળાનું ગોળો બચાવવા માટેનો ટ્રાય કરવામાં આવ્યો, જે ગોળો બચાવવા માટે સ્ક્રૂ નાખી ફિક્સ કરવામાં આવ્યો અને 2 મહિના પછી patient normal, without support, normal પોતાના પગે ચાલવા લાગ્યો અને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું. આભાર.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.